આત્મદેવ નામનો બ્રાહ્મણ, સંતતિ નથી, મહાત્માના પ્રસાદે થકી બે દીકરાઓ થયા, ગોકર્ણ અને ધુંધુકારી. ગોકર્ણ પંડિત બન્યો, વેદાંતાચાર્ય બન્યો અને ધુંધુકારી દુરાચારી બન્યો. પ્રેતયોનિમાં પડ્યો અને એની પ્રેતયોનિની મુક્તિ માટે થઈ અને ગોકર્ણ મહારાજે ભાગવત કર્યું. એ ભાગવત katha થઈ, વિમાન આવ્યું, ધુંધુકારી એક ગયો. ગામના કે અમે સાંભળી છે, અમને કેમ વિમાનમાં ન બેસાડ્યા? પછી ગોકર્ણ મહારાજે કીધું જે જેવા નિયમથી સાંભળે એને એવું પુણ્ય મળે. પછી તો કાલે આપણે જોયું કે ભાઈ katha છે, બને એટલા એના નિયમોને આધીન સાંભળો. ડૉક્ટર ગમે એટલો સારો હોય, દવા ગમે એટલી સારી આપે, પણ તમે પરેજી ન પાળો તો રોગ ન મટે. આ એવી વાત છે. બને એટલું તમારે અખંડ કથાને શ્રવણ કરવી અને નિષ્ઠાથી પૂજન અર્ચન કરવું. બરાબર? મગન બાબા તો નિમિત્ત બન્યા છે, એ તો છૂટી ગયા. છૂટવાનું તો આપણે છે, આપણે જ બંધાયેલા છીએ. અને પૂર્ણ નિષ્ઠાથી ઠાકોરજીને સમર્પિત થઈ કથાને સાંભળો.